આમોદમાંથી મળી આવેલ નવજાત બાળકીનું રહસ્ય ઉકેલાયું. સગા બનેવીએ જ દુષ્કર્મ આચરી એક સગીરાને બનાવી સગર્ભા. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદના દરબારગઢ વિસ્તારમાંથી થોડા દિવસ પહેલા એક નવજાત બાળકી ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવી હતી, જે બાબતે આમોદમાં અનેક ચર્ચાઓ લોકમુખે ચર્ચાઈ રહી હતી. પોલીસે આ નવજાત બાળકીને ત્યજી દેવાના સંદર્ભમાં ભારતીય ન્યાય સંહિતાના કલમ 93 મુજબ ગુનો નોંધી તપાસનો દોર આગળ ચલાવ્યો હતો. તપાસ દરમિયાન આ નવજાત બાળકીની માતા એક 15 વર્ષની સગીરા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારબાદ પોલીસે આ સગીરાને કુંવારી માતા બનાવનાર કોણ છે તે દિશામાં ઝીણવટભરી તપાસ શરૂ કરતા સગીરાનો સગો બનેવી જ આ નવજાત બાળકીના પિતા હોવાનું બહાર આવ્યું. સગીરાના બનેવી દ્વારા જ વારંવાર દુષ્કર્મ આચરી તેને સગર્ભા બનાવવામાં આવી હતી. આમોદ પોલીસે ફરિયાદ લઈ સગીરાના સગા બનેવીની ધરપકડ કરી તેની સામે દુષ્કર્મ તેમજ પોસ્કોની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ મથકે નોંધાયેલા દુષ્કર્મ અને પોસ્કોના ગુનાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા ચલાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ સગીરા તેમજ બાળકીની તબિયત સ્વસ્થ છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Amod.
તારીખ 4/8/2025ના રોજ કલાક 13:00 વાગે આમોદ દરબારગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરું જગ્યાએ મળી આવેલ હતી. જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 93 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલ હતી, જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતાં આ જે સગીરા છે એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતાં તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી. આ બાબતે આજે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોમતદાર સંડોવાયેલ છે એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે.